મિત્ર, આ છે નિરમા પાવડર, બેક્ટેરિયા નામે વેચે છે મારા દીકરા, ખેડૂતના ગાડીયા કરે છે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને કમેન્ટ મારી નાખો કે તમે પણ બેક્ટેરિયા નાખો કે નથી નાખતા. જો કે કોઈ મારતું તો નથી, છતાં પણ મારે કહેવામાં શું છે? ગાડીઓ કરવાનું, જેમ આપણે સિમેન્ટનું ગાડીઓ કરે એ રીતના. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો ફાઇનલી ભાઈ બે દિવસ છે વરસાદ આવ્યો નથી, બરાબર? આવતો તો પછી ઝીણો ઝીણો વરસાદ આવતો હતો. તો બે દી થયાનો થોડીક વરફ જેવું થયું છે, એટલે બીજું કંઈ નહીં, ખાલી દવા છાંટવાનું હાલે, બાકી નેંદવાનું ન હાલે, કેમ કે ખૂંદાઈ જાય છે. તો અત્યારે મિત્રો તમને ખબર જ હોય છે કે માંડવીમાં હુયા બેહવાના હોય અથવા તો હુયા બેહી ગયા પછી દોડવા થયા પછી ફૂગ આવતી હોય છે માંડવીમાં. તો ફૂગના નિવારણ માટે, ફૂગ ના આવે એના માટે થઈને ખેડૂત લોકો અત્યારે મતલબ માંડવીના પાટલા ભેગા થવા માંડ્યા હોય ને ત્યારે એમાં બેક્ટેરિયા નાખે છે, તમને ખબર જ હશે. તો અત્યારે અમે પણ બેક્ટેરિયા નાખી રહ્યા હતા, તો મને એમ થયું કે ચાલો આજ તો એક વિડીયો બનાવી નાખું. તો ભાઈ અમે પણ બેક્ટેરિયા બનાવતા હતા અને અમે કેમાં બેક્ટેરિયા બનાવીએ છીએ એ તમે એકવાર જોઈ લો. તો અમે બેક્ટેરિયામાં ભેળવીએ. આ છે એડીનો ખોળ અથવા તો ખાતર પણ કહી શકો છો. અને આ છે આપણા બેક્ટેરિયા. એક ખાતર છે આપણે જે એનપીકે કરીને છે, અને માહિતી તમે જોઈ લો. પચાસ કિલો સેન્દ્રિય ખાતર સાથે કમ્પોસ્ટ ખાતર અથવા તો ખેતરની માટી સાથે મિક્સ કરીને જમીનમાં આપી શકો છો. પછી આ બીજું છે, બરાબર? આ પણ ખાતર આવી નાખવાનું હોય છે. અને વિસ્તૃત માહિતી તમે નેટમાં મેળવી લેજો. અને આ છે આપણા બેક્ટેરિયા કહેવાય, બધી બેક્ટેરિયાની જાત છે અલગ અલગ. આ છે આપણા ખાતર, એકદમ મસ્ત મસ્તનું છે એડીનું ખાતર. આ જોઈ લો. આ હું બાબા મશીનનું કંઈક નીકળી ગયું લાગે. હાલો તોડો બધા જબલા.
એક એકના ફોન છે. હાલો
હાલો ભાઈ, પેલું તૂટી ગયું છે.
મિત્ર, આ છે નિરમા પાવડર, બેક્ટેરિયા નામે વેચે છે મારા દીકરા, ખેડૂતના ગાડીયા કરે છે. બરોબર, આ બેક્ટેરિયા નામે વેચે છે મારા બચ્ચા, બરોબર.
ના જોઈએ
અને મિત્ર, આ છે સણિયાનો લોટ.
એ છે કે ઓઈલો ઓઈલો છે. આ તો બાજરાનો લોટ છે, એ તોડે એ તોડવાનું છે. આ બાજરાનો લોટ
મિત્ર, આ બાજાર લોટ છે, આ મારા ગગા તો છેતરાવે છે ખેડૂતને, અને એ ફોરેન લઈને ફરે છે, સમજી ગયા?
એ સૈણાનો છે, નહીં સૈણાનો.
આપણા જેવા ટકા કરે.
મને નાખો તો. હા જોઈએ, આ સૈણાનો લોટ દેખાય પીરો પીરો.
એ સણિયાનો લોટ આપણા જેવા ટકા કરે. એના એ થોડાક બિચારા કઈ કામમાં થાય, કામે આપણા જેવા, આપણે એના કમાવા દીકરા છીએ ને,
આ સૈણાનો લોટ નીકળ્યો અને આ બાજરાનો લોટ નીકળશે.
બરોબર. આ બાજરાનો લોટ હવે કઈ કે હોલી પગમાં નાખીને તમે ભેળવી રાખો.
આ જો આ બાજરાનો લોટ
આ બાજરાનો લોટ છે પ્યોર સ્પેશિયલ. હવે કઈ કે તમે ભેળવી રાખો.
દેખાય, કલર ફેર પડી ગયો
હા, એના છોકરા ક્યાં કામમાં છે? આપણે એના કમાવા દીકરા છીએ ને. મારા દીકરા પેલા ખાટલે પડી ખાઈ પછી કે ખેડૂતના ટકા કરે અને મજા મજા. પછી ભલે ડાયાબિટીસ થાય, ગોળી લેવી પડે સાંજે હોવાની.
ડાયાબિટીસ સાફા કરાવે.
હા, ચાલો હવે નાખો છે.
નહીં.
બરોબર, આને મિક્સ કરવાનો.
પછી આ રીતના હવે એને મિક્સ કરી લેવાનું.
આ રીતના એક સરખું મિક્સ કરવાનું હોય, બરાબર.
અને મનને પાછો વળવાનો નથી કે આમાં બેક્ટેરિયા લાગ્યા, આમાં બીજું કંઈ હોય સારિયાના સોલમાં હોય સોતા હોય મિત્રો, આમાં બીજું કોઈ રહ ન નીકળે, આમાં સોતા જ હોય, રહ ન નીકળે આમાં, બરોબર.
હા,
આ બધાને ગારિયા કરે. અટાણે એનો વારો છે, પછી આપણો વારો નહીં આવે, ભગવાન નહીં આપે આપણો વારો, આપણે પછી ટકા કરવાના છે. અટાણે ભોગવી લઈ, આપણે આવું ભોગવવાનું, ભલે મજા કરે. આપણે ખેતરમાં હોતા તો નિંદ્રા આવી જાય, નિંદ્રા ન હોય, ગોળી લેવી પડે, આપણે ગોળી ન લેવી પડે, એવી વાત છે.
ભેળવાઈ ગયા પછી કંઈક આવો કલર દેખાય છે કાયદેસર મિક્સ થઈ ગયા પછી. ને હજી આ બેક્ટેરિયા ઉત્પન્ન ન થાય કારણ કે આમાં ભેજ નથી, તો ભેજ દેવા માટે એમાં આપણે નાખવું પડશે પાણી. પછી આ રીતના આમ પાણી છળકવાનું હોય છે આસુ આસુ, કારણ કે ભેજ લાગી જાય નથી અને એમાં આપણે બેક્ટેરિયા થવા માંડે. આ રીતના ગારિયું કરવાનું, જેમ આપણે સિમેન્ટનું ગારિયું કરે એ રીતના. પાણી નાખી લીધા પછી આ રીતના ખરપી મારી દેવાની, જેથી આખું ભેજ લાગી જાય. આ રીતના ભેજ લાગી ગયા પછી ઢેગલી કરી દેવાની. તો જોયું ને મિત્રો કે ફૂગનો હવે એની માટે આ રીતના પ્રોસેસ કરવાની આવે છે, બરાબર. તો હવે વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને કમેન્ટ મારી નાખો તો કે તમે પણ બેક્ટેરિયા નાખો કે નથી નાખતા. જો કે કોઈ મારતું તો નથી, છતાં પણ મારે કહેવામાં શું જાય છે.